છેલ્લા ઘણા સમયથી રાજકોટમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ જિલ્લાના અનેક વિસ્તારો પાણી પાણી થયા છે. ઉપલેટામાં ભારે વરસાદ બાદ ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા રહેતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ઉપલેટામાં 2 દિવસમાં 16 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે ખેતરોમાં ઊભા પાક પાણીમાં ડૂબી ગયા છે, જેથી ખેડૂતોને પાક સડી જવાની ચિંતા છે. કપાસ, મગફળી, સોયાબીન જેવા પાક હજુ પણ પાણીમાં ગરકાવ છે. ખેતરોમાંથી પાણી ઓસરતા નથી. ખેડૂતોએ વાવેતરથી લઈ અને અત્યાર સુધી કરેલો ખર્ચ પાણીમાં ગયો છે. એક વીઘા દીઠ 5થી 6 હજારનું નુકસાન થયું છે. ખાતર, બિયારણ, જંતુનાશક દવા સહિત મજૂરી ખર્ચ માથે પડવાની ભીતિ ખેડૂતોમાં છે.
તમારું નામ અને વિગત.
જેઠાભાઈ મારખીભાઈ આખું નામ, ગામ ઉપલેટા.
શું કહેશો વરસાદ બાબતે?
વરસાદ બાબતમાં વરસાદ એટલો પડ્યો કે કોઈ સીમા નહીં. બહુ વરસાદ પડ્યો, પાણી ભરાતા પાક બધા બળી ગયા. કોઈ પાક હાથમાં આવે એવું છે નહીં. મોંઘા ભાવના બિયારણ, ખાતર, સુફર, ભાડા ભત્તા, મહેનત મજૂરી બધું અટાણે નિષ્ફળ જાય એવું છે. કોઈ પાક હાથમાં આવે એવો છે નહીં.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આપ જોઈ રહ્યા છો કે સૌરાષ્ટ્રની અંદર જે અનરાધાર વરસાદની આગાહી આપેલી હતી, એના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની અંદર જે અનરાધાર વરસાદ પડી રહ્યો છે અને છેલ્લા 3થી 4 દિવસથી જે વરસાદ પડ્યો છે એ કોઈ સીમા નથી, કારણ કે જે ખેડૂતોએ આગોતરું વાવેતર ખેતીમાં કરેલું હોય અને જેવા કે કપાસ, સોયાબીન, મગફળીનું વાવેતર કરેલું હોય, આ ખેતરોની અંદર 3-3, 4-4 ફૂટ પાણી ભરેલા હોય. આના હિસાબે જે ખેડૂતના જે પાકનું ધોવાણ અને જમીનનું જે ધોવાણ થઈ રહ્યું છે, હજી હજી પણ જે વરસાદની આગાહી છે એના હિસાબે ખેડૂતો પણ ચિંતામાં છે કે હવે શું કરવું.